નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જૂન 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતથી આજે ચોમાસાની ગતિવિધિ આગળ વધશે અને આગામી 2થી 3 દિવસમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં 17-18 તારીખ સુધીમાં વરસાદની રમઝટ બોલી શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે ખાસ કરીને આજની લેટેસ્ટ અપડેટ જોઈએ. આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારો જેમાં આપણને વાદળા છવાયેલા જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે, વલસાડ, ડાંગ, તાપી, તેમાં વરસાદ જોવા મળશે. તો જોઈએ વરસાદની અપડેટ. અત્યારના સમયગાળા દરમિયાન એટલે કે વહેલી સવારથી જ વરસાદની જે શરૂઆત છે તે આપણને જોવા મળશે. બીલીમોરા, ડુંગરી, વલસાડ, પારડી, ધરમપુર, ભવનાથ, અંબોશી, વાસુમા, વઘઈ, વાંસદા, આહવા, ડાંગ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં દમણ હોય, વાપી હોય, તેમજ ખાસ કરીને અંબે સાઈડના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આજે બપોરના સમયગાળાની અપડેટ. તો બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો ભવનાથ, અંબોશી સાઈડના જે વિસ્તારો છે, સાપુતારા, સતાણા તેમજ ડાંગ, વાંસદા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ કોઈ કોઈ સેન્ટરોમાં સામાન્ય છાંટાછૂટી થઈ શકે. 14 તારીખની અપડેટ જોઈએ, જેમાં આવતીકાલે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં જૂનાગઢ સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. જૂનાગઢ, ઉપલેટા, જેતપુર, અમરેલી, પાલીતાણા, સાવરકુંડલા, ધારી, બગસરા, વિસાવદર સાઈડના જે વિસ્તારો છે, તુલસીશ્યામ તેમજ રાજુલા, ઉના આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને જે ઉત્તર ગુજરાતની અંદર આબુ રોડ છે, ખેડબ્રહ્મા છે, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તેમજ ગોધરા પંથક, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, રાજપીપળા, અલીરાજપુર આટલા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદની શક્યતા સુરત, બારડોલી, તાપી, નવાપુર, બીલીમોરા, નવસારી, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા, વલસાડ, વાપી આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા આવતીકાલે પણ રહેશે.
15 તારીખની આપણે અપડેટ જોઈએ તો ચોમાસાની ગતિવિધિ આગળ વધી રહી છે. સવારના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત અને ખંભાતનો અખાત એટલે કે ધોળકા છે, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવામાં એક્ટિવિટીમાં વધારો થશે 15 તારીખે અને બપોરના સમયગાળા સુધીમાં આ સિસ્ટમ ઘણી આગળ વધશે. બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા સેન્ટરો છે, જેમાં મોરબી હોય, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તળાજા, બગદાણા, જેસર બગદાણા પંથક હોય તેમજ ખાસ કરીને કચ્છના રાપરમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત આજુબાજુ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો જોવાશે, જેમાં ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર આજુબાજુ વધારે વરસાદ, ગાંધીનગર આજુબાજુ તેમજ ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે અત્યારે હાલ અરબ સાગરની જે સિસ્ટમ છે તે અત્યારે ગુજરાતની અંદર વરસાદ લાવી રહી છે. બંગાળની ખાડી પણ મજબૂત રીતે સક્રિય થઈ રહી છે, જેના કારણે આગામી સમયમાં ગુજરાતમાં સારા વરસાદની સંભાવના છે. 16 તારીખે વહેલી સવારે ખંભાતના અખાત આજુબાજુના મધ્ય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને અમરેલી જિલ્લો હોય, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા તેમજ વડોદરા, ખેડા, આણંદ, નડિયાદ, ખંભાત, દાહોદ, ગોધરા, કપડવંજ, અમદાવાદ, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લો, આ બધા જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદ આપણને વહેલી સવારે જોવા મળશે. 16 તારીખે બપોરની અપડેટ જોઈએ, જેમાં બપોરના સમયગાળા દરમિયાન અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર ને જુનાગઢ, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ, તાપીમાં સૌથી વધારે તેની એક્ટિવિટી જોવા મળશે. બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં મોરબી હોય, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, કચ્છ, અમદાવાદ, દાહોદ, ગોધરા, વડોદરા, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે.
તો હવે આપણે વાત કરીએ કે આગામી સમયમાં 16 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય કે જેમાં વહેલી સવાર સુધી એક્ટિવિટી જોવા મળશે અને બપોરનો જે સમયગાળો છે તે પહેલાં 10-11 વાગ્યાના સમયગાળા સુધીમાં પણ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબી તેમજ રાજકોટ, ગાંધીધામ, કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા હોય, ગાંધીધામ હોય, ખાવડા હોય તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ આપણને જોવા મળશે. બપોર પછીના સમયગાળામાં કચ્છની અંદર 17 તારીખમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જામનગરમાં આ વિસ્તારોમાં તીવ્રતા 17 તારીખથી વધશે, જેમાં અતિ ભયંકર વરસાદ આપણને જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ તીવ્રતામાં વધારો થશે. રાધનપુર હોય, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ તેમજ અંબાજી આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ ચાલુ રહેશે. આગામી 18 તારીખની વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. 19 તારીખમાં પણ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં સમગ્ર ગુજરાતનો સમાવેશ થશે. તમામ જિલ્લાઓની અંદર વાવણી લાયક વરસાદની ધારણા છે. આગામી સમયની અંદર હજુ ગુજરાતમાં ચોમાસાનું આગમન બાકી છે, જેમાં ખાસ કરીને 20 તારીખે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે, જે છે 22, 23 તારીખથી લઈ અને 27, 28 તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાતમાં રહેશે. ત્યાર પછી જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ જે સિસ્ટમ છે તે મજબૂત સિસ્ટમ ગુજરાત ઉપર આગામી 23, 24 તારીખથી લઈ અને આગળ વચ્ચે જે 27, 28 તારીખથી ગુજરાતના વિસ્તારોમાં આવશે અને બીજી ત્રીજી જુલાઈ આજુબાજુ તે ધમાકેદાર શરૂઆત કરશે. તો ખેડૂત મિત્રો, આ વરસાદની અપડેટ હતી. અત્યારે ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા છે, કારણ કે ભીમ અગિયારસ પણ જતી રહી છે. તો હવે વરસાદ થવો ખેડૂતો માટે ઘણો લાભદાયી રહેશે. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે આગામી સમયમાં. આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં 38થી 42ની પવનની ઝડપ રહેશે. કચ્છના જે ભાગો છે જેમાં 42 જેવી પવનની ઝડપ આજે જોવા મળશે, એટલે કે સામાન્ય પવનની ઝડપ હશે. આવતીકાલે 14 તારીખમાં પવનની ઝડપમાં થોડા ઘણા ફેરફારો થશે, જેમાં કોઈ કોઈ વિસ્તારોમાં 45થી 47ની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હાલ પવનની ઝડપ આપણને જોવા મળશે.
16 તારીખ અને 17 તારીખમાં પવનની ઝડપ સામાન્ય કરતાં ઓછી રહેશે. 18 તારીખથી ભારે પવન સાથે વરસાદની સંભાવના, જેમાં જૂનાગઢ આજુબાજુ 42, ગીર સોમનાથમાં 49, સુરતમાં પણ 47થી 50, વડોદરા, અમદાવાદ 35થી 40, કચ્છની અંદર પણ 35થી 40ની પવનની ઝડપ રહેશે. 19 તારીખમાં સમગ્ર કચ્છમાં 47થી 50, સૌરાષ્ટ્રમાં 43થી 47, દક્ષિણ ગુજરાતમાં પણ 45થી 47ની પવનની ઝડપ રહેશે. 22 તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં 45થી 47 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે, જે 23 તારીખમાં સૌથી વધારે કચ્છના જે વિસ્તારો છે, જેમાં 64, લખપત આજુબાજુ નલિયા 63, ગાંધીધામ 63 કિલોમીટર પ્રતિ કલાક. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા 61, સલાયા, ગોંડલ 58થી 61ની પવનની ઝડપ ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં રહેશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ 50થી 55 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ અને 27 તારીખ સુધી ભારે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ કે આગામી સમયમાં હવે વરસાદની તીવ્રતા કેવી રહેશે 8 દિવસની અંદર. સૌથી પહેલાં આપણે 24 કલાકની અપડેટ જોઈએ, જેમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે, જે 2 દિવસની અંદર સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો હશે અને દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાત સુધી ભારે વરસાદ પડવાની જે સંભાવના છે તે આ બધા વિસ્તારોમાં રહેલી છે. આગામી 4 દિવસમાં ચોમાસાની ગતિવિધિ એટલે કે 16-17 તારીખ સુધીમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો પોણા ભાગ કરશે. આગામી 4 દિવસની વાત કરીએ તો કચ્છ, સૌરાષ્ટ્ર સમગ્ર તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આગામી 8 દિવસમાં ભારે વરસાદ, 8 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં જોવા મળશે. આ જે બધા વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ.